પાછલા વિડીયોમાં આપણે જાણ્યું કે માઇનિંગ માટે કયા સરકારી વિભાગો જવાબદાર છે, પરંતુ એક પ્રશ્ન હજી બાકી છે: આ બધા વિભાગો કયા નિયમો પર કામ કરે છે? આ વિડીયોમાં આપણે સમજશું ભારત અને ગુજરાતમાં લાગુ પડતા માઇનિંગ રૂલ્સ, એ પણ એકદમ સરળ ભાષામાં. માઇનિંગ નિયમો કેમ જરૂરી છે? માઇનિંગ એટલે માત્ર ખનીજ કાઢવું નહીં, જમીનની સુરક્ષા, પર્યાવરણનું સંરક્ષણ, કામદારોની સલામતી અને સરકારની આવક. આ બધું સંતુલિત રાખવા માટે માઇનિંગ નિયમો બનાવવામાં આવ્યા છે અને ભારતમાં માઇનિંગ મુખ્યત્વે આ નિયમો હેઠળ થાય છે. એમએમડીઆર એક્ટ એક હજાર નવસો સત્તાવન, Mines and Minerals Development and Regulation Act. આ છે ભારતનો મૂળ માઇનિંગ કાયદો. આ કાયદો નક્કી કરે છે કયો ખનીજ કોના અધિકારમાં આવે, કેન્દ્ર અને રાજ્ય સરકારની સીમા, લીઝ, પરમિટ અને લાયસન્સની પ્રક્રિયા. સરળ શબ્દોમાં કહીએ તો એમએમડીઆર એક્ટ એટલે માઇનિંગનો આધારસ્તંભ. એમસીડીઆર બે હજાર સત્તર, Mineral Conservation and Development Rules. આ નિયમો બનાવવામાં આવ્યા છે ખનીજ બરબાદ ન થાય તે માટે. એમસીડીઆર હેઠળ માઇનિંગ પ્લાન ફરજિયાત, વૈજ્ઞાનિક રીતે ઉત્ખનન, રેકોર્ડ અને રિટર્ન ભરવા, માઇનિંગ એન્જિનિયર તથા જીઓલોજિસ્ટને લીઝની દેખરેખ માટે રાખવા, આવી તમામ બાબતોનો સમાવેશ થાય છે. જ્યારે આ નિયમોનો અમલ આઈબીએમ કરાવે છે. દરેક રાજ્ય પોતાના માઇનિંગ રૂલ્સ બનાવે છે. ગુજરાતમાં આ અંગે Gujarat Minor Mineral Concession Rules two thousand seventeen અમલમાં આવેલ છે. આ નિયમો quarry lease, royalty, dead rent, renewal અને ટ્રાન્સફરની પ્રક્રિયા નક્કી કરે છે. આ જ રીતે માઇનર મિનરલ રૂલ્સ માટે જોગવાઈ કરવામાં આવેલ છે, જે રેતી, મોર્મ, પથ્થર, બ્લેક ટ્રેપ જેવા નાના ખનીજ માટે અલગ જોગવાઈ હોય છે. પરમિટ, શોર્ટ ટર્મ લીઝ, જિલ્લા કક્ષાએ મંજૂરી જેવી પ્રક્રિયા આ જ નિયમ હેઠળ થાય છે. આ નિયમો સામાન્ય લોકો માટે માઇનિંગમાં પ્રવેશ સરળ બનાવે છે. માઇનિંગ માટે પર્યાવરણ સંબંધિત નિયમો પણ બનાવવામાં આવેલ છે. ખનીજ કાઢવા માટે માઇનિંગ રૂલ્સ પૂરતા નથી. આ સાથે environment clearance, E C, consent to operate, forest clearance તેમજ અન્ય લાગુ પડતા એનઓસી લેવા જરૂરી છે. સરળ શબ્દોમાં કહીએ તો પર્યાવરણની મંજૂરી વિના કોઈ પણ માઇનિંગ કાયદેસર નથી.
D G M S safety rules mining રૂલ્સમાં સૌથી મહત્વપૂર્ણ છે કામદારોની સલામતી. ડીજીએમએસ નિયમો મુજબ સેફ્ટી ઇક્વિપમેન્ટ ફરજિયાત, ટ્રેનિંગ જરૂરી, એક્સિડન્ટ રિપોર્ટિંગ, રેગ્યુલર ઇન્સ્પેક્શન ફરજિયાત છે. આ નિયમ તોડશો તો લીઝ બંધ પણ થઈ શકે. નિયમોનું પાલન ન કરો તો શું થાય? જો માઇનિંગ રૂલ્સનું પાલન ન થાય તો દંડ, લીઝ રદ, મશીન જપ્ત, અંતે કાનૂની કાર્યવાહી. એટલે માઇનિંગમાં જાણવું એટલું જ જરૂરી છે જેટલું કામ કરવું. માઇનિંગ રૂલ્સ મુશ્કેલ લાગશે, પરંતુ સમજશો તો બધું સરળ બને છે. યોગ્ય નિયમ, યોગ્ય પ્રક્રિયા, યોગ્ય માર્ગદર્શન. અમે છીએ Alutech Mining Solution અને અમે તમને માઇનિંગ રૂલ્સથી લઈને ગ્રાઉન્ડ લેવલ અમલ સુધી સંપૂર્ણ સહાય આપીએ છીએ. આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને